તો કેમ છો દોસ્તો? આજે તમારા માટે છે ને gujju car wala છે ને Honda City 2015ની ટોપ મોડેલની ગાડી લાવી દીધી છે. જો વિડીયો આખો જોજો, તમને જોરદાર ગાડી છે. બધી ડિટેલ તમારા ગાડીની આલીશું વિડીયોમાં, તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. તો આવી જાઓ, તમને ગાડીની ડિટેલ આપી દઈએ. 2015ની ફર્સ્ટ ઓનરની ગાડી છે, ટોપ મોડલની ગાડી છે, બરોબર? અને હવે જો ઇન્સ્યોરન્સની વાત કરીએ ને તો ઇન્સ્યોરન્સ પણ તમને આ ગાડીમાં મળી જવાનું છે. અને ડીઝલ ગાડી રહેવાની હોય તો કોઈ જોવાનું રહેતું જ નથી. હવે ગાડીની કન્ડિશન તમે એકવાર જોઈ લો, ખાલી ખાલી જોરદાર કન્ડિશન છે. તમે જુઓ, એલોય વ્હીલ મળી જાય તમને આ ગાડીમાં. મસ્ત કન્ડિશનની ગાડી છે, જોરદાર. હવે તમે એમ કહેતા હશો કે આ ગાડીની બૂટ સ્પેસ તો બતાવો, તો આવી જાઓ, તમને આ ગાડીની બૂટ સ્પેસ પણ બતાવી દઉં. એકદમ આ હા હા હા, જુઓ તો ખાલી કેટલી મોટી ગાડીની બૂટ સ્પેસ મળી જાય છે. ખાલી છે ને જોરદાર. તમે ક્યાંક ફરવા જાઓ ને તો આરામથી તમારા ઘરનો બધો સામાન આમાં આવી જાય ને, એટલી બધી તો બૂટ સ્પેસ છે ગાડીની. મેં ખાલી ગાડીનું એક્સટિરિયર તો ચેક કર્યું, કેવું જોરદાર એક્સટિરિયર છે. ફરીથી એકવાર કેમેરામેનને કહી એકવાર એક્સટિરિયર ફરીથી બતાવી દો મારા ભાઈઓને કે કેવી જોરદાર અને ટોપ ઇન ક્લાસ કન્ડિશનની ગાડી છે. હવે તમે એમ કહેતા હશો કે આ સીડાન હોન્ડા સિટીનું ઇન્ટિરિયર કેવું છે, તો એ મારે બતાવવું તો પડશે જ ને. લઈ જાઓ, તમને આ ગાડીનું ઇન્ટિરિયર બતાવી દઉં. એકદમ જોરદાર છે ને ગાડીનું ઇન્ટિરિયર છે. તમને સેન્ટ્રલ લોક, પાવર વિન્ડો મળી જવાના, સ્ટેરિંગ પર કંટ્રોલ મળી જવાના, ક્રૂઝ કંટ્રોલ પણ તમને આ ગાડીમાં મળી જવાનું. ડિસ્પ્લે જોવા, તમને કેવા સ્પોટ મીટરનું ડિસ્પ્લે મળી જવાનું, સાથે Android display, auto climate AC પણ તમને આ ગાડીમાં મળી જવાનું છે. જોરદાર સન રૂફ મળી જવાનું. હવે તમે એમ કહેતા હશો, પાર્થભાઈ, આ ગાડીની કિંમત તો જણાવો. તો આ ગાડીની કિંમત છે ને ફક્ત ને ફક્ત 5,30,000 રૂપિયા જ ગાડીની કિંમત રાખી છે. અને એમાંય તમે જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી હશે અને આ વિડીયો ત્રણ લોકો જોડે શેર કર્યો છે ને, તો તમને આ ગાડી પર સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો વધારે માહિતી માટે છે ને આજે ડિસ્પ્લે પર આપેલ નંબર પર કોન્ટેક્ટ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.